જો પડીને છોકરી છે કે છોકરો છે?
જો ભાઈને સપોર્ટ કરજો.
હા બોલો. હા એમ સપોર્ટ હજી તમારો એક એટલો બધો જોવા નથી મળતો, સપોર્ટ કરી જો નાનો ભાઈ સમજીને. બતાવું જો આવડવા. કેમ છો બધા? મજામાં? મજા હશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું અત્યારે તમને એમ થયું કે આ ક્યાં ડાયરેક્ટ પહોંચી ગયા, ડાયરેક્ટ આપણે આવી જશે ઘોઘલા બીચ. આવવાનું નક્કી નહોતું, સીધો આવી ગયો છું. અને મારી હારે છે મોહિત, મોહિતભાઈ, મોહિત શર્મા બોલવાનો હતો. મોહિતભાઈ કેમ છે તમારે?
મજામાં મજામાં.
મોહિત જ કે રોહિત?
રોહિત.
તો અમે બે આવ્યા છે ઘોઘલા બીચ ફરવા. અત્યારે તો કોઈ પબ્લિક ન હોય, સવાર છે હજી, બપોરે હોય, બપોરે બધા નાવા આવે ને મારી જેવા, મોહિતભાઈ જેવા. એટલે અમે આવ્યા છીએ. તો હાલો તમને બીચ આગળ જઈને બતાવું, તમને દરિયામાં ડુબાડી દઉં તમને. હાલો મળું આગળ. તો આવી ગયા છે અમે દરિયે, હું ને મોહિતભાઈ બે છે. તો હાલો અંદર અમે જઈ, ટાઢું પાણી હશે અત્યારમાં તો કેમ?
હમ
હાલો અમે ટાઢું પાણીમાં આવે પગ પલાળવા જઈ, બૂટ પહેરાશ એમ તો યાર કાઢી નાખીએ અહીંયા અને પછી જઈએ અંદર. તો હાલો અંદર જાઓ, તમારે આવવું હોય તો આવી જજો ઘોઘલા બીચ. આ બધું નવું કંઈક બનવાનું છે. તો હાલો ભાઈ બૂટ કાઢી નાખીએ, હવે જાય.
ચલો ચલો.
હાથ પલાળવામાં ભાઈ, આમાં નાવાનું મન મને થયું જ, પણ હવે શું કરવું? પેન્ટ ચડાવવું તો હે. આ જો આવે છે.
મોજા ને મોજે દરિયા છે હો ભાઈ.
મોજે તો દરિયા જ હોય ને, મોજે દરિયા ન હોય, દરિયે મોજા હોય. ભાઈ બાપા આ તો વધુ આવી છે. પડીને છોકરી છે કે છોકરો છે? હે મોહિતભાઈ તમારે જવું છે એમાં?
નહીં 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 ભાઈ,
હાલો ને એમ થાય એમ.
નહીં નહીં નહીં.
હે ટિકિટ હું આપ દો, હાલો. બીક લાગે એ ન કરાય ભાઈ, એ થોડું કરાય કા.
જો જાય ભાઈ, હજી લગન બાકી છે ભાઈ.
હું બાકી છે?
મેરેજ બાકી છે.
ઓ જવું હોય તો ચો હેઠળ જ.
નહીં નહીં,
અહીંયા તો બીજું છે આ બધું. અત્યારે તો કોઈ દેખાતું નહીં પબ્લિક. હાલ ઓલો ટાયર જેવું જરૂરી આ ઈ ઢહડીને આપણે હવે
રનિંગ ચાલુ કરવું ને પકડી પકડી
બધું આ છે કોઈ નહીં ભાઈ.
ગાડી ચલાવી તમારે?
આ શું છે? શું છે
આ તો જમ્પિંગ લાગે ભાઈ.
અંદર હજી લઈ જાય પબ્લિક હોય ને તો અહીંયા. આ મસ્ત.
આમાં કેટલા ઘેર આવે?
આમાં આવે દસ ગેર. જો તો મેસલા જેવું લાગે કા લાગે ને? આગળથી ટાયર જોઈ જતી હું ટા ઓલા માથે હાલતી છે. અહીંયા છે એવું, આ બધું છે.
બહુ બધી યાર, અહીંયા ફરવા જેવી બહુ બધા યાર.
આ મેં છે ને નાવાનું કર્યું લાગે. આ ઓલા પડે તો ફરતી વાર જાળી એવું નાખી દીધું એટલે એટલામાં રહેવાનું. ઓલા પડે કઈ હતું પાર્ક જેવું, તો ન્યાય ઓલું બનાવી નાખ્યું ટેન્ટ જેવું કા રહેવાનું. હાલો અમે આગળ થોડાક જઈને બતાવીએ તમને. એ તો અમે આમથી તો આ બાજુ આવ્યા છે ને હવે તડકો ધીમે ધીમે થવાનો શરૂ થયો છે અને ગરમી થવાની ચાલુ થઈ છે. અહીંયા આવ્યા હતા, જો બતાવું. આ ગોળ મટોળ મોટું બધું અને શું કહેવાય ભાઈ, તને ખબર?
અને કઈ કહેવાતું હશે હો બ્રો, મને કઈ ખબર છે નહીં.
જી કહેવાતું એ કહેવાતું હોય. એ ઘોઘલા બીચ દીવવાળા ઉનાવાળાને ખબર હોય હું કહેવાતું હોય. અહીંયા તો બેસવાનું કેવું બનાવ્યું છે લાકડાનું.
આ પાર્ટી છે ભાઈ.
અહીંયા ગમે રાખીને રાખવાનું, આ બધું બેસવાનું. હે વાહ, આવું છે અંદરથી. હવે એક સિનેમેટિક દઈ દો એટલે તમને ખબર પડી જાય. તો નીચે તો જોઈ લીધું, હવે અમે ઉપર જઈશ.
હું યાદ બનાવ્યું ભાઈ, પડે એની તો સારું, આપણે બીજું કઈ નહીં.
હે પડીએ હું અહીંયા નીકળી સિગરેટો ને અરે સરખું બરકું. ઓ આ હલે હો ભાઈ, આનો વીમો નહીં કરવાનો. આ જો તો આ બધું શું કહેવાય આને?
બાંબુ,
હા બાંબુ કંઈક આપણે ગુજરાતી ભાષામાં કંઈક કહેવાય, એનાથી બનેલું છે. તો આ બધું હલે વાહડો મસ્ત છે, અહીંથી દેખાય મસ્ત બધું.
વાહડો વાહડો વાહડો.
નીકળી
અહીંથી વ્યૂ કેવો મસ્ત આવે દરિયાનો આ રીતે.
અહીંથી મસ્ત આવે. હમ મસ્ત આવે.
તો હાલો હવે અહીંથી થોડુંક મસ્ત મસ્ત હોય. આ દેખાતું જરા તમને જવું છે મસ્ત. ને નાવાનું મન થયું બહુ, હવે ગરમી થતી જાય એમ નાવાનું મન થતું જાય કા.
હો.
તો હવે વિચારીએ જોઈ નાવાનું એક પ્લાન થાય તો કે. આ બધું હવે અટકી ગયું ભાઈ, આ કેદુનું છે અત્યારે મન દાઢી નથી આવી કેદુનું આ બનાવ્યું.
હા,
તો હાલો હવે આગળ જવું છે કે
આગળ જઈએ, બતાવી પર આગળ.
આગળ કંઈક તો અહીં બતાવી દઉં તમને. તો જા છે ને આ બધા બેને ને એ નતા પેલા અહીંયા, પેલા ખાલી એમને જ હતું ગાર્ડન જેવું કા.
હા, ક્લીન હતું,
ને અહીંથી આ રસ્તો હતો હાલવાનો, પણ અત્યારે બધું બંધ કરી દીધું, રહેવાનું કરી નાખ્યું.
બની ગયું.
દીવવાળા છે તો ભાઈ બધું કરે. તો હાલો અમે આગળ તો જઈએ તો બતાવું તમને, બાકી હવે આમ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બનાવી રહેજો બ્લોગમાં.
તો હું એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં પહેલાં મેં હિન્દીમાં બ્લોગ નાખ્યો હતો, એક યાદ હોય તો તમને હું બતાવું. જો આવડવા શરૂમાં હિન્દી બ્લોગ વાળા થયા હતા ને, તે હિન્દી બ્લોગ તો નાખ્યો હતો, તમને ખબર હોય તો. આગળ જઈશ અમે ને આ જો ઓલા પાકતો વખત મોહિત, આ જો ઓલું ધોવે આખું પાણીથી, કેમ કે એ ઓલાથી હશે ને પતરા જેવું હશે ને, તો તો બાપ તપે જ ને હાથ.
હા, તપે ને.
આમાં થોડું રહેવાય બાપ. તમારે રહેવું હોય તો આવી જાઓ, અમે તો આમ જો. તો અમે આગળ જઈએ છીએ ઓલી બાજુ, ત્યાં કંઈક સારું હોય તો જોઈને તમને બતાવી. અને આ ચશ્મા કાઢી નાખો. અત્યારે તો કોઈ દીવમાં દેખાતું નથી. અત્યારે ક્યાં હે નાગવા બીચ આવે બધા નાવા બાદ કા બહુ હે ત્યાં તો.
ઓહો,
તો આપણે ત્યાં આ વિડીયોમાં અમારે ત્રીસ લાખ પૂરી થઈ જાય તો હું ત્યાં તો ત્યાં જઈને તમને બતાવી કેવું છે હું છે અને ના હોય ત્યાં જઈને ત્રીસ લાખ કરી જાઓ પૂરી, તો લાઈક કરી જાઓ એ વાત મને.
ના જોરદાર પબ્લિક.
તો હાલો અમે આગળ જઈએ ઓલી બાજુ હોટલ બોટલ છે ત્યાં જોઈ શું છે ત્યાં મળીએ.
પછી ત્યાં મળ્યા. ચલો,
હોટેલ સી વ્યૂ એની બહાર ઊભા છે. આમથી ફરીને આવ્યા, આવો અહીંથી નથી આવ્યા. અહીંયા તો હેલ્મેટ ને બધું માગે, લાયસન્સ ને આપણી પાસે છે નહીં હજી. આપણે હજી અઢાર વર્ષના છા નથી. એ મસ્ત વ્યૂ છે. આ આવો તો આ આવી ગયો, બહુ મસ્ત છે હા, બધું બહુ મસ્ત છે આ બધું. હોટેલ સી વ્યૂ આ ફૂલે મસ્ત છે. અહીંયા મેં વ્લોગ બનાવ્યો હતો હિન્દી વાળો કે આ ત્યાં બહુ મજા આવે.
અંદરનો નજારા તો બતાવી દે.
આવું હે અંદર અંદર તો હોટેલ સી વ્યૂ. અંદર તો કોને ખબર, અંદર થોડું જવાય કા. એક તો ગરમી વધી હવે,
બહુ
આ પાછી હુડી પહેરી બે તો એમાં બહુ લાગે ગરમી.
ખબર જ હતી કે આવું જ થશે.
આ ઉનાળાનું તો એમ જ હોય, પણ સવારમાં વાદળ ને હતા ને ટાઢું વાતાવરણ હતું, તો મને એમ કે કઈ થાય નહીં, ઘેર જાવ તો શું જાઓ તડકો પીડ્યો પીડાય એવો.
બહુ ડેન્જર તડકો પડે,
તો હાલો હવે પાછા આપણે બીચ ઉપર જઈએ ને પછી હવે બધું ફરી લીધું, તો હવે ક્યાંક જવાનું થાય તો નાખીએ, બાકી ઘેર ભાગા થાય. હવે તડકો થાય આ તો ગરમી ગરમી થઈ ગયા.
તડકો બહુ.
હાલો તો જઈએ અમે આગળ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બધી અહીંયા ગાડીઓ પડી લાઈનમાં, હું તમને બતાવું, એ બધી મારી જ છે, પણ મેં મને એફઝેડ સિવાય બીજી કઈ ફાવતી નથી ગાડી, તો મેં બધી આપી દીધી હાંકવા. એટલે હા કેટલા શું કહેવાય, હલન ચલન લઈ તો સારી રહે ને ગાડીઓ. બતાવું તમને.
આવું જ થાય ને આપડી.
જો આ Bullet, M T, R one five, scooty, આઈસમાં એ બધી આપી દે આપી દીધી છે.
આ સ્માર્ટ.
મોહિતભાઈને રાખવી હોય તો લઈ જાય મોહિતભાઈ. આમે આર વન ફાઈવ બ્લુમાં પડી છે. જોતી તમારે
એ એમાં શું કે
ખર્ચા વધી જાય.
કમરનો યાર બહુ.
બુલેટ સિવાય ફાવે નહીં એમ તને.
બુલેટ સિવાય ફાવતી નથી. ના, મને તો એફજે સિવાય નથી ફાવતું.
બુલેટ ને એફઝેડ સિવાય અમને કઈ ગાડી ફાવતી નથી, એટલે અમે લેતા નથી. કે તમને એમ લાગતું હોય કેમ લેતા નથી, પણ એમ નથી લેતા, નકર હપ્તા ભરવામાં જ જાય એવું છે ભાઈ. આમે એક પેલી મસ્ત બ્લુ કલરની યાર ભાઈ છે.
અરે કેટીએમ પણ છે.
હા હા અહીંયા કેટીએમ છે, આરસી થ્રી નાઇન્ટી. તો હાલો અમે પાછા બીચ ઉપર જઈએ છીએ ને અહીંયા પબ્લિક નથી એટલી બધી, તો કાંઈ મજા નથી આવતી એટલી બધી. અંદર જાત પણ હેલ્મેટ કે કાંઈ નથી ને અત્યારે તો બહુ રોકતા આવે કા ઓલું આવે ને હું, હા ઓલી કે આચાર સંહિતા કે શું કહેવાય, હા એવું કંઈક લાગી ગયું તો એ અત્યારે બધું બહુ સ્ટ્રિક્ટ હોય, એટલે અંદર જવાય નહીં ભાઈ, ખોટા જાલી લે તો નથી પૈસા.
ઠીક થઈ ગયું ચૂંટણી. હમ હમ.
અમારે તો આ ભાઈ આરામ કરે છે બીચ ઉપર, કેમ વેકેશનમાં આવ્યા લાગે ભાઈ. એ ભાઈ
ભાઈ પરીક્ષા કેવી ગઈ?
વેકેશન પડી ગયું લ્યો. નહીં ભાઈ હુવા દે એને, હુવા દે હુવા દે ભાઈ ભાઈ.
અરે યાર
ઓ ભાઈ અમારા તો
તમારા જલસા છે કા?
હા બીચ ઉપર આયા કોઈ નથી, ઘોઘલા બીચ ઉપર કોઈ નકર હોય નહીં કા, હોય ક્યાં આમ નાગવા બીચ,
હમ નાગવા બીચ ઉપર બહુ પબ્લિક ભાઈ.
નાગવા બીચ ઉપર હોય, બીજે તો ક્યાંય ન હોય.
એક હોડી ફિશિંગ કરીને આવી છે કમ્પ્લીટ.
ઓલે પડે બહુ આવે આમ ઓલે કિલ્લાને આગળ ઓલે બંદર ચોક નથી ત્યાં.
હમ
વિડીયો ગમી જાય તો લાઈક કરી દો.
સબસ્ક્રાઇબ કરજો, ભાઈને સપોર્ટ કરજો.
હા બોલો. હા એમ સપોર્ટ હજી તમારો એક એટલો બધો જોવા નથી મળતો, સપોર્ટ કરી દો નાનો ભાઈ સમજીને.
હમ
તમારી જ ચેનલ છે, તમારો જ નાનો ભાઈ છું, એટલે સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયોને લાઈક કરી. તો હાલો હવે આગળ જઈએ છીએ અને તમને બતાવું. હવે કોઈ પબ્લિક આવતું નથી, સવારમાં હતા કા થોડાક, એ તો હવે એ તો હવે ગરમી થવા માંડી બધા પેટ બધા ઘેર.
હમ સવારમાં થોડી પબ્લિક હતી.
અમારું કોઈ નક્કી નહોતું પણ અમે તોય ટપકી ગયા. તો હાલો હવે અમે જઈએ આગળ ને બતાવું તમને. તો હવે ગરમી થઈ ગઈ છે ને હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ, એમ કે બહુ તડકો થઈ ગયો છે. કેટલા વાગી ગયા? દસ અગિયાર જેવું અગિયાર જેવું થઈ ગયું છે.
હા,
ને આ તો આ પાર્કિંગ બની ગયું. આ અહીં પહેલાં પાર્કિંગ નહોતું.
સાડા દસ
સાડા દસ થઈ ગયા. આપણી ગાડી અહીં પીડી. અહીં પહેલાં પાર્કિંગ નહોતું, આ બધું બની ગયું.
બની
કોપીરાઇટ આવી જાય. તો હાલો ગાડી આપણી અમે પડી છે, આપણે અત્યારે લઈને હવે નીકળીએ ઘર બાજુ. અને બીજે ક્યાંય જવાનું થાય વચમાં તો હું તમને બતાવું આગળ. ઓકે, અમે અહીંયા બગીચામાં બેઠા હતા પણ આવડા આવે વખત દેખાડી જ દે. જો એ યાર
એમ ચા એ એ એ એ અમારો
જો
ઓલો પ્રદીપ ક્યાં છે? એલા, મારું મોઢું પલટવાનું.
આ છે, આ જો, આ તમારા બે ના મોઢા આવી જશે. જો મારી ઉપર અટેક થયો છે આ બે. એ તારું નામ તો કીધું હતા. હાસે આવી જાઓ બ્લોગમાં તું. આ જો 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 આ આન્ય આન્ય મારી ઉપર અટેક કર્યો હતો. આગળ કેમ તું આ જો આ આ ખુશાલભાઈ આ સમને આયા છે. આ પ્રદીપભાઈ ને આ તમે ડબલ્યુ ની નીચે શું કરો? પૈસા કાઢ પૈસા કાઢવા આવ્યા હતા?
ડબલ્યુ.
વાહ ભાઈ વાહ. ઓલાને પકડવા દે અહીંયા. આ મેન માણસ અટેક કરનાર ખુદ. હાસી વિડીયો ચાલુ છે તું.
ઓય, મસ્તી કરશો નહીં.
આ આ પાછો આ પાછો અટેક કરે. આ વિડીયોમાં આય બાંધવાનું હાસે
એટલે બાંધવાનું નથી થયું એલા આપણે.
ના રે ના, તે અટેક કર્યો હતો ને આગળ, એટલે હું નાખીશ વિડીયો. બધાને કહી તું મારે યાર બાંધવા આવ્યો તેમ.
તું હલી હલીને જાય જાય ક્યાં જાય? હવે શું છે, હવે આવી ગયો તું વિડીયોમાં ભાઈ, હવે કાંઈ ન થાય. ઈ ને આ કુશાલ, કુશાલ ટંડન તમારું બધાયનું આવી બીનું હવે
આવી ગઈ.
કા હવે તું ક્યાં જાય છે?
આવા જો, આવા જો.
આવવાને ક્યાં ક્યાં ઉભો રે, ઓય ઓય હાસે નાખ્યો હું વિડીયો. તો અમે અહીંયા શિવાજી પાર્કમાં આવ્યા હતા મોહિતભાઈને આટો મારવા. મોહિતભાઈ આટો મારી લીધો, મજા આવી ગઈ.
હા, મજા આવે.
તો હવે અમે અહીંથી હવે મોહિતભાઈને ઘેર મૂકી આવું પેલા, અને પછી અમે મારે તો ઘેર જવાનું છે. હવે બાર વાગવા આવ્યા, તડકો હે બહુ, તો ગરમી થાય બહુ, એટલે અમે આગળ સીધો હું આડી આ મોહિતભાઈને ઘરે મૂકી ઘરે નીકળી જાઉં. તો મળું તમને આગળ આ મોહિતભાઈને મૂકી. તો હું મોહિતને મૂકી અને આપણે એક જ વાગે વહી આવ્યો હતો અને અત્યારે વાગવામાં થયા છે સાડા છ અને થોડીક તબિયત ખરાબ હતી તો સૂઈ ગયો હતો. ને આ વિડીયો તમને કેવોક લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવી દેજો અને શેર કરી દેજો. તો આપણે આવા જ વિડીયો સાથે મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ધ્યાન રાખજો.